સુરત એરપોર્ટનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એર એમ્બ્યુલન્સને ધક્કો મારવામાં આવી રહ્યો છે. આ વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને લઈને લખાણ પણ લખવામાં આવ્યું છે કે વાહનોને તો ધક્કો મારતા ઘણા જોયા, હવે જુઓ પ્લેનને ધક્કો મારતા. સુરત એરપોર્ટ પર six seater plane air ambulance તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. સુરતથી એર એમ્બ્યુલન્સ તરીકે લખનૌમાં આ પ્લેન જવાનું હતું, જેને ધક્કાઓ મારી ખસેડાઈ રહ્યું હતું. એરપોર્ટના ગ્રાઉન્ડ સ્ટાફના કર્મીઓ દ્વારા પ્લેનને ધક્કો મારવામાં આવી રહ્યો છે. એર એમ્બ્યુલન્સમાં ટેકનિકલ ખામીને કારણે એમ્બ્યુલન્સ એર બંધ થઈ ગયું હતું. પ્લેનને પાર્કિંગ સાઇટ પર ખસેડવા એરપોર્ટના કર્મીઓએ ધક્કો મારવો પડ્યો હતો, જેનો વીડિયો કોઈએ કેમેરામાં કેદ કરી લીધો હતો. પ્લેનને ધક્કો મારતા આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. વિડીયોને લઈને લખાણ પણ લોકો લખી રહ્યા છે અને કહી રહ્યા છે કે અત્યાર સુધી રસ્તા પર અને બાઇક પર કે કાર કે બસને ધક્કો મારતા લોકો જોયા છે, હવે એરપોર્ટમાં પ્લેનને પણ ધક્કો મારવો પડે છે. સુરત એરપોર્ટના સતત વીડિયો વાયરલ થવાના કારણે ઘણીવાર ટીકાઓનો પણ પાત્ર બને છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ વીડિયો બે દિવસ પહેલાનો છે. વીડિયો સુરત એરપોર્ટ પરનો છે. સુરતથી અંગોને લખનૌ ખાતે એર એમ્બ્યુલન્સ મારફતે લઈ જવાના હતા. આ દરમિયાન પ્લેનમાં ટેકનિકલ પ્રોબ્લેમના કારણે આ સમસ્યા સર્જાઈ હતી. ત્યારબાદ પ્લેનને ધક્કો મારી પાર્કિંગ સાઇડ ખસેડવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.